સુરતના રિંગ રોડ વિસ્તારમાં ફરી એકવાર ટેક્સટાઇલ માર્કેટમાં આગનો બનાવ સામે આવ્યો છે. ગુરુવારે રઘુકુલ ટેક્સટાઇલ માર્કેટમાં આગ ભભૂકી હતી, જેમાં માર્કેટના પહેલા માળે આવેલ એક દુકાનમાં આગ લાગી હોવાની માહિતી મળી રહી છે. તાત્કાલિક ત્રણ ફાયર સ્ટેશનમાંથી કુલ સાત ફાયર ફાઇટિંગ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. સુરતના રિંગ રોડ વિસ્તારમાં ફરી એકવાર ટેક્સટાઇલ માર્કેટમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. ગુરુવારે રઘુકુલ ટેક્સટાઇલ માર્કેટમાં આગ ભભૂકી હતી, જેના માર્કેટના પહેલા માળે આવેલ એક દુકાને આગ લાગી હોવાની માહિતી મળી રહી છે. આગ લાગતાની સાથે જ આસપાસના વેપારીઓમાં દોડધામ મચી ગઈ હતી. ફાયર વિભાગને તરત જાણ કરવામાં આવી હતી. તાત્કાલિક ત્રણ ફાયર સ્ટેશનમાંથી કુલ સાત ફાયર ફાઇટિંગ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. ફાયર વિભાગની ટીમ આગ પર કાબુ મેળવવા માટે સતત પ્રયત્નશીલ છે. જોકે અત્યાર સુધી કોઈ જાનહાનિના અહેવાલ મળ્યા નથી. આગ લાગવાનું કારણ હજી સ્પષ્ટ થયું નથી, પરંતુ પ્રાથમિક અનુમાન પ્રમાણે આગ અકબંધી યંત્રણા એટલે કે શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું મનાય છે. સ્થાનિક પ્રશાસન તરફથી આસપાસના વિસ્તારના નાગરિકોને માર્કેટ વિસ્તારમાં ભીડ ન કરવા અને સુરક્ષિત અંતરે રહેવાની અપીલ કરવામાં આવી છે. Bureau report, Janadesh news, Surat.